સાવલીના ગોઠડા ગામે આવેલ આંગણવાડી પાસે ગંદકી કીચડનું સામ્રાજ્ય. વડોદરા જિલ્લા સહિત રાજ્યમાં વરસાદી વાતાવરણમાં રોગચાળાએ હાહાકાર મચાવ્યો છે, જેમાં ચાંદીપુરા વાયરસ કે જે ઝીરોથી ચૌદ વર્ષના બાળકોને જેની અસર થાય છે, તેવામાં વડોદરા જિલ્લા સાવલી પાસેના ગોઠડા ગામની દરગાહ પાસે આવેલ નાના નાના ભૂલકાઓની શિક્ષણ આપતી આંગણવાડીના બાળકોનું આરોગ્ય જોખમાય તેમ આંગણવાડી પાસે ગંદકી અને કીચડ કાદવનું સામ્રાજ્ય જોવા મળ્યું છે અને બાળકોના વાલીઓ, માતાઓ બાળકોને ઉચકી અને કાદવ કીચડમાંથી પસાર થઈ વિદ્યાર્થી મૂકવા આવતા કેમેરામાં કંડારાઈ ગયા હતા અને જેવું વહીવટી તંત્ર શિક્ષણ સાથે બાળકોના સ્વચ્છ માટે શું પગલાં ભરશે તે જોવાનું રહ્યું. સૈયદ મુસ્તાક અલી, karjan sandesh news, Savli.